એ બેન હારું ને? હે રામ.
મને એમ કે ભૂલી ગયો હઈશ.
ના ના, હે રામ હે રામ. લે હું પગે લાગુ, તું મોટી છો એટલે.
સીવવાનું કામકાજ કર ને બ્લોગ બંધ ન કરતો.
લે એ હે રામ, હેપી ન્યુ યર. હું તો આજ છે, હાલ છે, હાલો ને, વાંધો નહીં. સુરેશ કુમાર કેમ હારું ને? હે રામ રામ રામ. એ વાગ્યે પણ પગે લાગુ તમને? પગે લાગ્યો, પૈસા તો જો, પગે લાગ્યો, નાનો છે.
હાલો તો હિસકો લાવજો.
હરે કૃષ્ણ, હે રામ હે રામ.
હે રામ
એ ભાંગી નાખી ભણા, તું ભાંગી નાખી મારો હાથ.
હે રામ
હે રામ. એ મહેમાન.
એ કાળિયા રામ.
એ કાલિયા. હાલો જો અત્યારે મહેમાન આવી ગયા છે. મારા બેનની આવવાના છે, પણ હું લેવા આવ્યા છે હું તમને પછી કહીશ. હજી ઘણા બધા મહેમાન આવવાના છે, એટલા માટે આમ જો ગોદરા બોદરા પાથરી દીધા છે. સુરેશ કુમારને પાણી દીધું. અસ્મિતા દીદીની આવ્યા છે, એટલે આમ જો ખમણ ને પનીર ટીકાનું શાક બનાવ્યું છે, કાંઈ ઘટે નહીં એવું મનોજભાઈએ. અને દયાભાભી પાપડ તળે છે. અને આજે એના મહેમાન આવ્યા છે, ભાઈ બીજ આવ્યા છે ને તે કાં છે, ક્યાં છે, કોણ આવ્યું છે? એમ હગ્ગો તમાર ભાઈ. આ બેન છે ને દસમા ધોરણમાં 99.99% લાવ્યા હતા. કોંગ્રેચ્યુલેશન કહી દેજો કોમેન્ટમાં. કાં ફાકા માર તો કેટલા ટકા આવ્યા? હાસુ કહી દે. 84% આવ્યા હતા દસમા ધોરણમાં, સાયન્સમાં, ઇંગ્લિશમાં
દસમામાં સાયન્સ નો આવે.
દસમામાં ન આવે.
11 12.
તમારે હજી વાર છે. અને જો આ મહેમાન આવી ગયા છે એટલે જમવા બેઠા છે. ચાલો બેન જમવા બેસી ગયા છે. વિશાલભાઈ નિરાતે ઓ હાવ. આ બાજુ ફોટો પાડી લો, આ બાજુ કાળિયા. બસ તમારા ભાઈ આવ્યા કા ભાઈ બી પીરસવા જાયજો.
એ દોશી દોશી
છે એવું છે. પાપડ છે, દરિયા જેવી આપ્યું છે. આનો ઠીકો હું ખમી આપું.
મારે ઠીકો ન
થઈ ગયા હતા, પણ અત્યારે ગાડીમાં હરખો અવાજ તો કંઈ આવશે નહીં. અને હા, સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો તમને બધાને એમ થતું જ હશે કે આ બધા કેમ જાય છે એમ. તો અમે અત્યારે જાવી છીએ કુરખિયા. કાં ક્રિશ? હા. કોણ કોણ?
ઈ તો કે કોણ કોણ જાય છે. પાછળ તો ગાડી આવે છે અને એકાદી ગાડી આગળ પણ વહી ગઈ, તો કાંઈ વાંધો નહીં, તમે બધા
બીજી ચાલુ છે, ત્રીજી પાસે છે, ચોથી આમ છે.
છે. પછી હવે કે હવે કોઈ બાકી છે.
હવે બીજું કોઈ
તો અમે છે ને ચાર ગાડીઓ લઈને ભૂરખિયા જઈએ છીએ અને ફૂલ ફેમિલી અને મહેમાન આવ્યા હતા ને મહેમાન પણ આવે છે, તો કાંઈ વાંધો નહીં, હવે ભૂરખિયા જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, નકર આ છે ને આ પાડી દેશે તો પકડી રાખી હવે કા.
ભૂરખિયા પહોંચી ગયા. હનુમાન દાદાના તમે બધા દર્શન કરી લેજો. અને તહેવાર છે એટલે ટ્રાફિક તો રહેવાની. આ મહેમાન આ એન્ટ્રી પાડવા આવ્યા છો, ચશ્મા એક નંબર છે, ફોટા પાડા દેજો હમણાં. ચાલુ ક્યાં આવી?
મારી હેરસ્ટાઈલ જો કેવી થઈ ગઈ ગાડી.
કેવી થઈ ગઈ?
આ વીસી થઈ ગઈ પછી બે.
ચકલીન માળા જેવી હેરસ્ટાઈલ થઈ ગઈ. હાલો બેન, હાલો હવે, હાલો ઉતાવળ રાખો.
હાલો હાલો હાલો.
ભૂરખિયા આવ્યા હતા અને આજે ટ્રાફિક છે એટલા માટે નીચે અંદર વ્લોગ બનાવવાનો સમય રહ્યો નહોતો. અને આ રંગોળી કેવી સરસ દોરી છે સીતારામની. કોમેન્ટમાં સીતારામ લખવાનું ભૂલતા નહીં. આયુષ, શું છે આ? કયા ભગવાન છે? કયા રામ ભગવાન. પાણી પીવું છે? ચા પાણી આગળ આગળ હાલો. બહાર જઈને પાણીપુરી ખાવાની છે. આજે વાર છે, છેલ્લે છેલ્લે. ફુવારા છે. હું ભેળ મળે ને, ખાવીશ ભેળ, રગડાપુરી, પાણીપુરી ન ભાવે. શું છે ચાલુ? શું છે? મોરલો. એટલે હા, મોરલો. હાલો હાલો હાલો, નકર બોલશે પાછો નકામો. હાલો હાલો, તારે કઈ બોલવું? કાલ આપણે કેટલા બધા સબસ્ક્રાઈબર આવવાના કાલ તો કઈ બધા આમંત્રણ દઈને આવી ને પાછું. ચા પીવી છે કે પાણી? જમી કરીને થઈ ગયા છે નવરા અને અત્યારે બેસી ગયા છે. શું ખાવા બેન? શીંગના ઓળા, લાઈવ શીંગના ઓળા. આમ જો કોકની વાડીએથી સોરી આવ્યા માણસો મહેમાન. ના ના હો, તમારા ઘરવાળા આવ્યા હતા જાવડા સોરવા.
અમે કઈ નથી આવ્યા.
હા, આને બધા ઓળખતા દશો તો આપણા ભાવનગરનું ઘરેણું કહેવાય, સેલિબ્રિટી છે કા બેન?
ભાવનગરનું ઘરેણું નથી ખબર, મારું ઘરેણું નથી ખબર.
એ તમારું ઘરેણું જાય બેઠું. હા હા હા, મોજ. હા, લે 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 લે, જો આ દાંત કાઢે, આમ દાંત આવે છે. અને મનોજભાઈ જો શીંગ શેકે છે.
લાઈવ સિંગ ડોડા.
લાઈવ શીંગ ડોડા એ બધું ખાવું હોય તો તમે વૈયા વૈલા. પણ શું છે? કાંઈ નહીં. શું થયું બેન? શીંગ ખાવા હાલો શીંગ.
સિંગ ખાવા હાલો.
હા હા, કાંઈ વાંધો નહીં, બધા શીંગના ઓળા ને એવું બધું ખાય છે. તો અસ્મિતા બેન આ બધું જોતું. તો આ સાથે આપણે આજનો બ્લોગ કાલે ફરીથી મળશું ત્યાં સુધી અમારી ચેનલને
નવા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરીથી મળશું નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, બાય બાય.